આજે બતાવવા જઈ રહ્યો છું સેકન્ડ હેન્ડ મસ્ત ગાડીઓ, સેકન્ડ હેન્ડ સારી ગાડીઓ ઓફરવાળી છે. લેવી હોય તો કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં મારી પાસે ઓનલી ફોર બે ગાડી આવી છે, એક ક્વિડ ગાડી અને એક અલ્ટો ગાડી. સેકન્ડ હેન્ડ હશે, સારી હશે અને ઓછા ભાવે મળવાની છે. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી સારામાં સારી આ ગાડી અલ્ટો આઠસો એલએક્સઆઈ. આ વેચવાની છે ત્રણ લાખ દસ હજાર રૂપિયામાં, કડીમાં પડી છે. અલ્ટો એલએક્સઆઈ છે, બે હજાર અઢાર model, first owner, tip top condition, સાચવેલી સંભાળેલી નવા જેવી ગાડી છે. ત્રણ દસમાં પડશે. અલ્ટો આઠસો છે અને બે હજાર અઢાર મોડલ. જો તમારે લેવી હોય અને તમે લેવા માગતા હોય આને તો કડીમાં પડી છે. ગાડી કન્ડિશનવાળી છે, સાચવેલી છે અને મસ્ત છે, જોઈ શકો છો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી ત્રણ લાખ પચીસ હજાર રૂપિયામાં રિનાઉટ કિલ્ડ, આ બે હજાર અઢાર મોડલની. આ પણ કન્ડિશન સારી છે, સાચવેલી છે, સંભાળેલી છે. આની કન્ડિશન બધી રીતે કમ્પ્લીટ છે. આરટીઓ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ફર્સ્ટ ઓનર, ત્રેસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ચારે ચાર ટાયર નવા છે. ફોન કરવાનું ના ભૂલતા તમે મને. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.